યશ સ્ટડી સેન્ટર મુંદ્રા મધ્યે સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ યોજાયો. રવિવારના યશ ફાઉન્ડેશન સંચાલિત યશ સ્ટડી સેન્ટર મુંદ્રા મધ્યે સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત વ્યવસાયલક્ષી સિલાઈ અને મહેંદીના ત્રણ મહિના અને છ મહિનાના કોર્સ પૂર્ણ કરનાર તાલીમાર્થી બહેનોને સર્ટિફિકેટ વિતરણ કરવાનો પ્રોગ્રામ યોજાયો હતો. પ્રોગ્રામની શરૂઆત કુરાને શરીફની તિલાવત દ્વારા કરવામાં આવી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો અને તાલીમાર્થી બહેનોનો શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સિલાઈ અને મહેંદીની કોર્સની બાસઠ તાલીમાર્થી બહેનોને સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યા. ડોક્ટર પૂજાબેન, નસીમબેન ખોજા, સહાનાબેન, ઉજમાબેન ખત્રી, કાંતાબેન મહેશ્વરી, આકાંક્ષાબેન મહેશ્વરી કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર પૂજાબેને બહેનોને સોશિયલ મીડિયા પર પોતાના વ્યવસાયની એડવર્ટાઇઝમેન્ટ કેમ કરવી તેની સલાહ આપી હતી. કાંતાબેન અને નસીમબેને શિક્ષણ તથા શીખેલ હુનરનું મહત્વ અને જીવનમાં તેને કેવી રીતે ઉપયોગ કરવો તેની સમજ આપી હતી. કાર્યક્રમના અંતે તાલીમાર્થી બહેનોએ પોતાના પ્રતિભાવ આપ્યા હતા અને યશ ફાઉન્ડેશનના સ્થાપક એવા સુલતાનભાઈ તુર્કનું હૃદયપૂર્વક આભાર માન્યો હતો. તાલીમાર્થી બહેનોએ સુલતાનભાઈ તુર્કને અંતપૂર્વક આશીર્વાદ આપ્યા હતા. સુલતાનભાઈ તુર્કની મહેનતના કારણે આજે તેઓ પગભર થઈ સમાજ સાથે કદમ મિલાવવા યોગ્ય બની છે અને હંમેશા યશ ફાઉન્ડેશનના આભારી રહેશે એવી લાગણી વ્યક્ત કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નસીમબેન ખોજા દ્વારા કરવામાં આવ્યું હતું. સમીરાબેન ખોજા દ્વારા આભારવિધિ કરવામાં આવી હતી. અગાઉ બે બેચમાં એકસો વીસ બહેનોએ તાલીમ પૂર્ણ કરેલ છે. યશ સ્ટડી સેન્ટરના સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત ટોટલ એકસો બ્યાસી જેટલી બહેનોએ તાલીમ લીધેલ છે. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
Suresh, Ramesh,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
हम्म, अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।